ચેજરા ગામની અંદર પીરાઈ પ્રગટ થઈ હતી આ રણુજા વાળા બાપા રામદેવની. એમ એટલા માટે આજ આપણે એના ગુણગાન ગાવા માટે બેઠા છીએ. મને હાથમાં અવારનવાર તો સાંભળો જ છો, એ કોઈ મોટી વાત નથી, પણ આજે આપણે જેને માણવા માટે બેઠા છીએ એવા કલાકારો આજ અડાભીડ આપણી સમક્ષ આવ્યા છે. અને એવી ખરેખર રામદેવજી મહારાજની પૂર્ણ કૃપા છે. અને બુધાભાઈ ઘણા ટાઈમથી આ ધર્મના કાર્ય કરવા માટે જેને ભગવો ભેખ પહેર્યો છે. બીજા નંબરમાં ગામનો સાથ સહકાર છે, પરિવારનો સાથ સહકાર છે. અને પરિવારનો સાથ સહકાર ન હોય તો આવા ધર્મના કાર્ય થાય ને. ખરેખર પોતાના પત્ની મહાન હોય તો જ ધર્મના કાર્ય થાય. એટલે કવિ લખે કે સુશીલા દેવી ન હોત તો સુદામા ન હોત, માણેક મહેતી ન હોત, નરસિંહ મહેતા ન હોત, ઝાલુ માં ન હોત, દાસી જીવન ન હોત, લોહી માં ન હોત, કબીર સાહેબ ન હોત, લુણા માં ન હોત, રોહિદાસ ન હોત, વીરબાઈ ન હોત, જલારામ ન હોત, સીતા માતા ન હોત તો મારો રામ. પેલી મહાનતા તો નારીની હોવી જોઈએ. નારી મહાન હોય તો જ આવા ધર્મના કાર્ય પરિવારની અંદર થાય. બાપા થાય નહીં. અને આવા શુભ અને સુંદર કાર્ય કરવા માટે પેલો પરિવારનો સાથ, બીજા નંબરમાં સગા સ્નેહીનો સાથ, કુટુંબનો સાથ, બીજા ચોથા નંબરમાં તમામ પરિવારનો સાથ ની હારે આખા વનાળા ગામનો સાથ સહકાર. એમ તમામ હોય. સદગુરુ મહારાજની જેને માથે પૂર્ણ કૃપા હોય ત્યારે અંદરથી પ્રગટ થાય. સ્વર છે એમાં ઈશ્વર છે, અને ઈશ્વર હોય તો જ આવા શુભ કાર્ય થાય. એવા આપણે શૈલેષભાઈ મહારાજને એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. ભાઈ ભાઈ બીજા નંબરમાં આજ પોરબંદરની ધરતીથી આજ આપણી સમક્ષ આ વનાળા ગામની અંદર આ પૃથ્વી પાવન કરવા માટે મહાપુરુષો તો બધા પધાર્યા જ છે, એની હારે આપણી સમાજનું જેને ગૌરવ કહી શકાય એવા કિશોરભાઈ વાઘેલા, વાત જબરજસ્ત તાલી થઈ જાય. ભાઈ ભાઈ એવા તાણાવાણા ભેગા કરી અને એક રામદેવજી મહારાજના આપણે ગુણગાન ગાવા માટે આ પટાંગણની અંદર ભેગા થયા છે. ત્યારે બાપાને આજ આપણે પ્રાર્થના કરવાની છે કે બાપ આ પટાંગણની અંદર તું આજ મારા બાપ હાજરી દેજે. હા, અને બીજા આપણી સમાજનું જેને ગૌરવ કહી શકાય એવા કલ્પેશભાઈ ઝાપડિયા, બાપરે એકવાર જબરદસ્ત તાલી થઈ જાય. ભાઈ ભાઈ એકવાર બધા તાલી બે હાથ ભેગા કરીને તાલી આપો, કારણ કે કલાકારોનું જે છે ને માન માન છે ને, એક આપણે બે તાલી પડે. હમણાં એક ભાઈ કે બે
મંત્રમૂલમ ગુરુ વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. સદગુરુ ગણપતિ શારદા ત્રણે નમન કરવાના સ્થાન. ચરણે ગયે સુખ ઉપજાય પૂરે ઉદયાનિયા. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતીજી મામત આપજો માત, ભૂલ્યા અક્ષર બતાવજો, મેં ગુણ લગાઉં દિન રાત. ભૂલ્યા ભૂલ્યા અક્ષર બતાવજો, ગુણ લગાઉં દિન રાત. ઉમૈયા અંગથી ઉપજ્યા આ શિવજી તણો ઉપદેશ. ઉમૈયા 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 અંગથી ઉમૈયા અંગથી ઉપજા શિવજી તણો ઉપદેશ. પ્રથમ પેલા નવે ખંડમાં થાપના તમારી, એવા નામ ધર્યા હે ગુણેશ જી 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 જી.
એવા નામ ધર્યા હે ગુણેશ રી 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 રી, એવા નામ ધર્યા હે ગુણેશ. સરસ્વતી માતાજીના સમરણ કરી લે, કરી લે, સમરુ દેવ સુધારો. સરસ્વતી માતાજીના સમરણ કરી લે, કરી લે, અરે સમરુ દેવ સુધારો. આ સમરુ પીર પચ્છમ કેરો દાતા, સમરુ પીર, સમરુ પીર એ પચ્છમ કેરો દાતા, એ રામદેવ વાળો લખ ધણી, સમરી લઉં દ્વારકા વાળો, સમરું દ્વારકા વાળો. ઊંચા દેવળ દાતા અજબ જરૂખા, ત્યાંનું છે ગોમતીજીનો આરો. એ જી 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 ઊંચા દેવળ દાતા, આ ઊંચા દેવળ દાતા, અજબ જરૂખા, ત્યાં નીચે ગોમતીજી નો આરો, નીચે ગોમતી નો આરો. ઈરે દેવળમાં એ મારો નાથજી બિરાજ. આરે દેવળિયામાં, ઈરે દેવળમાં એ મારો નાથજી બિરાજ. એ મોહન મુરલી વાળો અલખ ધણી, આ મોહન મુરલી વાળો રે અલખ ધણી, સમરી લઉં દ્વારકા વાળો. જી આ સમરુ પીર, સમરુ પીર એ પછમ તેરો દાતા, એ રામદેવ રણુજા વાળો અલખ ધણી, સમરી લઉં દ્વારકા વાળો. એ સમરું દ્વારકા વાળો. દેવળ વાળા તમે દયા કરો દાતા, મારે સદાય આશરો તમારો. દેવળ વાળા દયા કરો દાતા દાતા. ધીરે દેવા વાળા દયા કરો દાતા, મારે સદાય ઓઠ તમારો. ભવસાગરિયામાં મારી બાઈ પકડી આવા ભવસાગરિયા ભવસાગરમાં, આવા ભવસાગરમાં એ એ કળિયુગમાં તમને તમે તારો મારા નાથજી. તમારી લવ દ્વારિકા વાળો. સમરુ પીર એ પચ્છમ વાળો અલખ ધણી, સમરી લઉં દ્વારકા વાળો, સમરી લઉં દ્વારકા વાળો.